ગુરુ પૂર્ણિમા એ ગુરુ ભક્તોની દિવાળી છે. પેલી દિવાળી તો બહારના દીવડા પ્રગટાવવા માટેની છે. ગુરુ પૂર્ણિમા અંદરનો દીવડો, આત્મદીપક પ્રગટાવવાની દિવાળી છે. અંદર જ્યાં સુધી અંધારું હશે ત્યાં સુધી બહાર ગમે એટલો પ્રકાશ હશે છતાંય આપણને શાંતિ નહીં મળે. અંદરનો પ્રકાશ થઈ જાય તો બહારના કોઈ ભૌતિક પ્રકાશની જરૂર પડતી નથી. અંદર પ્રકાશ કરવો એટલે જ્ઞાન પ્રાપ્ત કરવું. હું શરીર નથી, મન બુદ્ધિ ચિત્ત અહમ નથી, હું સ્ત્રી નથી કે પુરુષ નથી, આવો ભાવ, આવું જ્ઞાન દ્રઢ થઈ જાય, અનુભવમાં આવી જાય, એ જ સાચું જ્ઞાન છે. પુસ્તકમાંથી વાંચેલું તો એ માહિતી કહેવાય, એનાથી શાંતિ મળે નહીં, એનાથી મોક્ષ પણ મળે નહીં, એનાથી કલ્યાણ થાય નહીં. કલ્યાણ અંદરના જ્ઞાનથી થાય છે. અંદરનું જ્ઞાન ગુરુ કૃપાથી થાય છે. જે અંદર પહોંચેલા છે, જે આત્મસ્થ છે, એવા જ સદગુરુ આપણને આપણી અંદર લઈ જઈ શકે છે. ને અંદરની દુનિયા બહુ મોટી છે, બહારની દુનિયા તો બહુ નાનકડી દુનિયા છે. અમુક સીમિત સંખ્યામાં જ દેશ છે બહારની દુનિયામાં, પણ અંદરનો પ્રદેશ તો બહુ વિશાળ પ્રદેશ છે. જે લોકો અંદર ગયા ગયા એ ખોવાઈ ગયા, એ પાછા આવ્યા નથી. અંદર એટલો આનંદ છે, ભીતરમાં એટલી મસ્તી છે કે જે અંદર એકવાર પહોંચી જાય છે એને પછી બહાર આવવાની ઈચ્છા જ થતી નથી. એને શરીરના કોઈ સુખ ભોગવવાની, કોઈ વૈભવ ભોગવવાની અપેક્ષા જ રહેતી નથી. એની અંદર જ સુખ મળી જાય એટલે બહારના કોઈ પદાર્થો ભોગવવાની ઈચ્છા જ ન થાય.